ભાઈ રે, હરિભજન કરી લે ભાઈ રે. ભાઈ શબ્દ કોને આપ્યો છે? એક પુરુષનો દેહ છે, એક સ્ત્રીનો દેહ, છતાં બેને શાન કરી છે. એટલે મનને કે છે, સ્ત્રી મનને અને પુરુષ મનને, એટલે અહીંયા ભાઈ શબ્દ વાપરેલો છે. હજન ભજન કરી લે હરિનું ભાઈ રે, મૂકી મનની તે સૌ કુટિલાય રે. કે મન છે આડું ટેડું હાલે, ઠેડમેડમાં રહે, રાગ દ્વેષવાળું રહે, ચંચળ અતિ બની જાય, મન કોઈને શાંતિ લેવા નથી. જ્યારે સદગુરુનો યોગ થાય, મનથી જોડાણ થાય, ત્યારે મન સમજે કે હવે તું કોણ છો, તું કોણ છો? ત્યારે આ બુદ્ધિ વિચારે છે, ત્યારે એને સમજણ આવે છે. અને ત્યારે એવું મન ચંચળ છે, મલિન છે, વિબળ છે, બળવાન છે, વાયુના વેગ કરતાંય બળવંતું છે, વેગવાન, એવું મન ધીર થઈ જાય છે. મનની તે સૌ કુટિલાઈ તું મૂકી દે, કે મનની કુટિલાઈ મૂકી દે, મનને તું તારા ગુરુમાં જોડ, મનને ભગવાનમાં જોડ. કાયા કારમી રચી છે કે હે મન, એક મન અહીં સામે છે તો એક મન આઘું વયું જાય છે. દેહને પ્રાણને આત્માને સમજી શકતું નથી. જ્યારે એને સદગુરુનો યોગ થાય છે અને જ્યારે વાલા પોતાના સ્વરૂપમાં એક્ય સાધે છે પ્રેમમૂર્તિ, ત્યારે મન રહેતું નથી. અને મન રહી જાય ત્યારે ખરેખર ગુરુજી ખીજાઈ પણ જે છે. સ્વભાવને મારી નાખવાનો છે. ત્યારે કહેવાય કે રંગ રંગ ચડ્યો, ભક્તિનો રંગ. કાયા કારમી રચી છે બાજી રે, બાજીગર કા બડા તમાશા સબ દેખન કો આઈ. બાજીગર કો કોઈ ના દેખે ચિત બાજી મેં ભાઈ. જ્યારે મન આ પૃથ્વી ઉપર દેહ લઈને પ્રાણ લઈને આવે છે ત્યારથી એનું મન બાજીમાં હોય છે, બાજીગરમાં હોતું નથી. પછી એ જ કાળ બની જાય છે એનો. એટલે કીધું છે કાયા કારમી રચી છે બાજી રે, રખે જોઈને થતો જીવ રાજી રે. જોનાર છે ને કે નથી? જોનાર બધે છે, સાંભળનાર બધે છે, પણ જ્યારે મન સદગુરુમાં આલિંગન થાય છે ત્યારે જીવને શિવપણું છેટું નથી, જીવને ઈશ્વરપણું એ યોગ છેટો નથી. જ્યારે મન પરબ્રહ્મ સાથે જોડાઈ જાય છે. જ્યાં સુધી મન પરબ્રહ્મનો આશ્રય લેતો નથી સદગુરુનો, ત્યાં સુધી જીવાત્માની જીવગતિ મટતી નથી. ત્યાં સુધી એ જંતુ જેવો, પશુ જેવો પામર ઓળખવામાં આવે છે. વિષય વાસના વિકારનું મૂળ રે, પછી ચિત્તથી વિષયનું ચિંતન રહેતું નથી. આંખ અનેક પ્રકારના રૂપ જોવે છે, એ જ આંખ ગુરુ દર્શન કરે છે. મનમાં અનેક પ્રકારના સંકલ્પ ઉઠે છે, ત્યારે જ્ઞાન વિચાર પણ મનમાં ઉઠે છે, સંકલ્પ ટળી જાય છે. સંકલ્પ બધા પોતે ગુરુના વચનને ત્યાગી દે છે. મન એટલું નિર્મળ બની જાય છે અને મનથી સદગુરુ પોતાના ગુરુના વચનને વિચાર્યા કરે છે. જીવ આવો બની જાય છે. ક્ષણ ક્ષણ ઉપજે સૂળ, કે જે સૂળ એટલે જેમ હાથલાની અંદર વચ્ચે ટપ ટપ અવાજ આવે છે, સૂળ હોય એ સૂળ જેમ માણસને લાગે એમ વિષયરૂપી સૂળ માણસને ઘોસ આમ ખૂંચે છે, લાગે છે, વાગે છે, સહન ઘણું કરી લે છે. એક દી સહન પણ થતું નથી. પણ જ્યારે સદગુરુ મળતા, કોઈ બી નર હોય કોઈ બી નારી હોય, સદગુરુ મળતા, સદગુરુ પરબ્રહ્મ સાથે મન જોડાય છે ત્યારે જીવને શાંતિ મળી જાય છે. મન શાંત મના બની જાય છે. વિષય વાસના મનમાં રહેતી નથી અને વિષયરૂપી જે વિકાર છે, જે મૂળ છે, વિષયનું મૂળ શું? વિકાર. ત્યારે જે મન વિકારને આધીન થાય છે એ જ મન આત્માને આધીન થાય છે, એ જ મન પ્રેમમૂર્તિનો યોગ થતા આત્માને આધીન થાય છે. એટલે જીવાત્મા તરત શિવરૂપ બની જાય છે. એની ગતિ ટળી, જીવ ગતિ ટળી જાય છે. મોટા ક્ષણ ક્ષણ ઉપજાવે શોધ, એટલે જે વિષય વાસના છે, જે વિકારનું મૂળ છે, એમાં જીવાત્મા દેખતો હોવા છતાં, પોતાને અંતરચક્ષુ ન હોવા છતાં કોઈ જ્ઞાની મહાત્મા સદગુરુનો ભેટો યોગ થયો નથી. એટલે વારે વારે ક્ષણ ક્ષણ એની અંદર શું ઉપજે છે? તો કે વિષયની અંદર શૂળ ઉપજે છે.
એટલે એને શાંતિ મળતી નથી. કામ ક્રોધ લોભ વિરોધ કરે છે. કોઈ બુદ્ધિમાં કામી હોય છે, કોઈ બુદ્ધિ લોભી હોય છે, કોઈ બુદ્ધિ ક્રોધી હોય છે. જ્યારે આવો સંયોગ થાય છે જીવાત્માને મનથી સંબંધ, ત્યારે આ બધું વિરોધ કરે છે. શું કરે છે? વિરોધ. કામ ક્રોધ વિરોધ કરે, મોટા મુનિઓના મન હરે. કે મોટું મન, મોટું મુનિ થયું હોય ને તો એનું પણ મન એમાં હરી લે છે, કામ ક્રોધને લોભમાં. એટલે સાધક ભક્તએ કામ ક્રોધ લોભનો વિચાર કરી મનથી એનો ત્યાગ કરવો. દેવ દાનવ માનવ પશુ પ્રાણી રે, દેવ દાનવ માનવ પશુ પ્રાણી રે, વ્રત પ્રકૃતિ શુભાશુભ જાણી રે. કે દેવ છે, માનવ છે, પ્રાણી છે, દાનવ છે, તો આ બધામાં પ્રકૃતિના ગુણ છે. પ્રકૃતિનો જે સ્વભાવ છે એમાં જે ગુણ છે એ જ પ્રમાણે શારીરિક સ્વભાવ ચેષ્ટાઓ બને છે, શુભ અને અશુભ. વ્રત પ્રકૃતિ શુભાશુભ જાણી રે, લોભ હૃદયે રહે દિન રાત રે. કે લોભ ક્યાં રહે છે? તો કે હૃદયમાં રહે છે. તો લોભને હૃદયમાંથી કાઢી કોને રાખવાના છે? પોતાના સદગુરુ સ્વામીને. બાળે સદા દિન નિરંતર છાતી રે, બાળે સદા નિરંતર છાતી રે, હરિભજન કરી લે મન ભાઈ રે, મૂકી દે મનથી સૌ કુટી લાય રે, કાયા કારમી રચી છે બાજી રે, રખે જોઈને થતો જીવ રાજી રે. જોનાર સાંભળનાર ક્યાંય ન હોય એવું બનતું નથી. એટલે આપણા શાસ્ત્રોએ અને મહા મહાપુરુષોએ જોનારને જે જોવે એ જ સાચું જોવે છે, એ જ ખરું જોવે છે. ક્રોધ વિરોધ કરે મુખમાં રહીને, કે મુખમાં જ્યારે ક્રોધ રહે ત્યારે માણસે શું બોલવું, શું વિચારવું કશું એને ભાન નથી. કોની સાથે હું બોલું છું, કેવા શબ્દ બોલું છું, કશું જ એને ભાન રહેતું નથી. ક્રોધ વિરોધ કરે મુખમાં રહીને રે, દુઃખ દે કટુ વચન કહીને રે, દુઃખ દે કટુ વચન કહીને રે, હરિભજન કરી લે ભાઈ રે. પણ એક ક્રોધ ક્રોધ ક્યાં હોવો જોઈએ? તો કે આંખમાં હોવો જોઈએ. કેવો હોવો જોઈએ?
એ તમે નક્કી કરી લેજો. ક્રોધ ક્યાં રહેવો જોઈએ? આંખમાં રહેવો જોઈએ. અને ગર્જના કઈ હોવી જોઈએ? સિંહની હોવી જોઈએ. પણ મુખમાં ક્રોધ રહેવો જોઈએ નહીં. એટલે એવા ક્રોધને ત્યાગી દેવો જોઈએ. વિચાર વિચાર ક્યારે આવશે? માનવ મેદનીમાં આપણે હશું ત્યારે, જાજા માણસો વચ્ચે બેસીને એ બધાને સાંભળશું ત્યારે, કે એકાંતમાં પઠન પાઠન અને ગુરુદેવને હૃદયે રાખી, મન ભગવાનમાં રાખી અને જ્યારે શ્રવણ મનન નિધિધ્યાસન કરશો ત્યારે વિચાર આવશે. નહીતર આખો દિવસ શું થયું વિચાર આવશે નહીં. ક્રોધ વિરોધ કરે મુખમાં રહીને, એટલે મુખની અંદર જે કાંઈ વાણીનું તપ હતું એ ચાલ્યું જાય છે. કોઈ બી ભગવાનનું રટન કર્યું હોય, સારું રટન ગુણજસ ગાયા હોય, આ બધું તપ નષ્ટ થઈ જાય છે. દુઃખ દે કટુ વચન કહીને રે, રહે મદન નેણ નિજ ધારે. રહે મદન નેણ નિજ ધારે, પ્રેરે મન વિવિધ પ્રકારે. કે જો આંખ છે અનેક રૂપમાં હસાય છે, રૂપ વાલા ઉપદેશ આપે ત્યારે એને ખ્યાલ કરાવે છે, મૂળમાં લઈ જાય છે ગુરુદેવ. મદન, મદન એટલે શરીર. રહે મદન નેણ નિજ ધારે, પ્રેરે મન વિવિધ વિચારે. કે મન જ્યારે તે કર્મની ક્રિયામાં જોડાય છે ત્યારે અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પ ચાલુ થઈ જાય છે. કેને કારણે? તો કે મદન એટલે શરીરને કારણે આ બધું થયા કરે છે. પણ આપણે શરીરથી અળગા રહી ક્યાં રહેવાનું છે? લક્ષમાં શું રાખવાનું છે? શરીર કેનું સમજવાનું છે? હરિ સુમરણ કરી લે શુદ્ધ ચિત્તે. કે જો પદાર્થનું ચિતવન કરશે ચિત્ત તો ચિત્ત મલિન થશે. પણ જ્યારે ચિત્ત એકાંતમાં રહેશે, રોજ અભ્યાસી બનશે અને પોતાની વૃત્તિ બધેથી વારી લેશે તો સ્મરણ હરિનામનું થશે અને ચિત્ત શુદ્ધ થશે. ક્યારે? કે ગુરુના વચનને વારે વારે વિચારશે તો પોતાનું ચિત્ત શુદ્ધ થશે. રહે કહે પ્રીતમ પ્રગટે નેહ નિત્ય તો તો એને પોતાના ગુરુ પ્રભુ ભગવાન સાથે, પોતાના પિયુ પ્રીતમ સાથે સંસારમાં રહી બ્રહ્મ વિલાસ હોય છે તો પણ એને એના હૃદય નિત્ય પ્રેમ સ્નેહ રહે છે. સ્નેહ એટલે પ્રેમ, એના જીવનમાં નિત્ય પ્રેમ રહે છે.
વજન વજ ભાવે કરી ત્રિભુવન પતિને રે, જે સ્થિર કરે ચપળ મતિને રે. જે સ્થિર કરે, જન્મે મનુષ્ય ત્યારે સ્થિર થતી નથી, પણ સદગુરુ સાહેબ ભગવાન જ્યારે શરણો આશ્રય લે છે અને પૂર્વના કર્મ હોય એના, ત્યારે એ નિર્ગુણમાંથી એમનું પ્રાગટ્ય થાય છે અને ત્યારે એની મતિ ચપળ કરે છે. વસે હૃદય અખંડ બ્રહ્મરાય, કે જ્યારે ત્રિભુવન પતિ સદગુરુનો આશ્રય લેતા જીવાત્માની બુદ્ધિ છે એ ચપળ બને છે અને હૃદયે કોણ રહે છે? તો કે બ્રહ્મ રાય રહે છે. ત્યાં સુધી હૃદયે, જ્યાં સુધી ત્રિભુવન સદગુરુ મળતા નથી ત્યાં સુધી હૃદયે બ્રહ્મરાય રહેતા નથી. દુઃખ દેહના અનક ટળી જાય. દુઃખ દેહના શું કે જ્યારે ત્રિભુવન પતિ સદગુરુ મળે ત્યારે તમને આત્મજ્ઞાન થાય છે, તત્વ દર્શન થાય છે, આત્મજ્ઞાન થાય છે. એટલે તત્વમસી પદ તુરિયા. ત્રિભુવન પતિ ક્યાં બિરાજે છે? તો કે તત્વમસી પદ તુરિયા. તુરિયાતીતનું લક્ષ્ય આપતા જાય છે, તુરિયા એ બિરાજે છે. હમણાં એ આપણે આગળ યોગ ગયો. હરિનામ સુધારસ જે રે, જુગતે જપે જુગતે તપે નહીં તે રે. કે જે જપે છે તે ક્યારેય તપતા નથી. હરિનામ સુધારસ છે, આતમ તે નિર્ગુણ નામ, તે હરિગુરુ સંતનું નામ છે, સંસારિક નામ એના હોતા નથી. સદગુરુ ભગવાન.